Vadodara માં પ્રી સ્કૂલ નોંધણી નિયમમાં રહેલી વિસંગતતા દૂર કરવાની માંગ સાથે પ્રી એસોસિએશનનું બંધનું એલાન. 500 સ્કૂલો બંધ રહી. બીઓ ભાડા કરાર મામલે સંચાલકોની જિલ્લા શિક્ષણાધિકારીને રજૂઆત. તો એસોસિએશન સાથે સંકળાયેલી આશરે સંકળાયેલી સ્કૂલો બંધ રહી, તો ભાડા કરાર, બીઓ પરમિશન સહિતના વિવિધ મુદ્દાઓને લઈને સરકારે કોઈ નિર્ણય નહીં લેતા આખરે પ્રી સ્કૂલના સંચાલકો હવે આંદોલનના માર્ગે ઉતરી પડ્યા છે. આગામી 3 ડિસેમ્બરના રોજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે Vadodara માં પણ ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના નેજા હેઠળ Vadodara ની પ્રી સ્કૂલના સંચાલકો દ્વારા બેનર સાથે દેખાવ કરી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. પ્રી સ્કૂલ નોંધણી નિયમમાં રહેલી વિસંગતતા દૂર કરવા ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના દ્વારા ગુજરાત સરકારમાં અનેક વખત લેખિત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સરકાર દ્વારા આ અંગે આજ દિન સુધી નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યારે આખરે ના છૂટકે ભાડા કરાર, બીયુ મુદ્દે આગામી 3 ડિસેમ્બરના રોજ પ્રી સ્કૂલો બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્રણ મુખ્ય રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં કોઈપણ residential, commercial, educational BU permission માન્ય રાખવામાં આવે અને બીયુ પરમિશન ન હોવાના કિસ્સામાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટને પણ માન્ય રાખવામાં આવે. 15 વર્ષના રજિસ્ટર કરારને બદલે સાદો 11 મહિનાનો નોટરાઇઝ ભાડા કરારની મંજૂરી આપવામાં આવે. ટ્રસ્ટ, નોન પ્રોફિટ કંપની, સહકારી મંડળીની સાથે સાથે પ્રોપ્રાઇટર કે ભાગીદારીનો ઓપ્શન પણ પ્રી સ્કૂલની નોંધણી માટે હોવો જોઈએ. આ તમામ માંગણીઓને લઈને છેલ્લા કેટલાય સમયથી લડત ચલાવવામાં આવી રહી છે. ત્યારે હવે Vadodara શહેરમાં પણ અંદાજિત 1000 કરતાં વધારે પ્રી સ્કૂલો આવેલી છે કે જેમાંથી 500 જેટલી સ્કૂલો એસોસિએશન સાથે જોડાયેલી છે કે જેઓને આગામી 3 ડિસેમ્બરે ગાંધીનગર આવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. સ્કૂલો બંધ રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે Vadodara શહેરની 500થી વધુ પ્રી સ્કૂલો આજે બંધ રહી હતી, જ્યારે 50,000 કરતાં વધુ બાળકો અભ્યાસથી વંચિત રહ્યા હતા. તો બીજી તરફ ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન Vadodara ના સંચાલકો દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
પ્રી સ્કૂલને શા માટે આંદોલન કરવાની જરૂર પડી છે? શું માંગણી છે સરકાર પાસે?
સરકારશ્રીને એ જ માંગણી છે કે એ જ રિક્વેસ્ટ છે બધા પ્રી સ્કૂલ સંચાલકો તરફથી કે જે નવા અધિનિયમો અને રેગ્યુલેશન્સ આવ્યા છે, એ ઘણા બધા જે મહિલા સંચાલકો છે એમને ઘણું તકલીફ કરી રહ્યા છે. જેમાંથી એક નિયમ બિલ્ડિંગ યુટિલાઇઝેશન પરમિશનવાળું છે, જેમાં અમારું અનુરોધ એવું છે કે જે બિલ્ડિંગ યુટિલાઇઝેશન રહેણાંક હોય કે કમર્શિયલ હોય કે જે રીતનું પણ હોય, એમાં અમને સહાય આપે કે એને અનુકૂળ આગળ એ જ સેમ ચાલવા દે, કાં તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ ઉપર અમને આગળ વધવા દે. એની જોડે જોડે એક બીજું નિયમ એવું છે કે જેમાં 15 વર્ષનું ભાડા કરાર જે પણ રજિસ્ટર રેડી કરાવવું પડે એવું છે. તો ઘણા બધા જે પ્રોપર્ટી ઓનર્સ છે, કારણ કે પ્રી સ્કૂલો જે છે કે બાલ મંદિરો જે છે એ બધા એક ઘરથી નજીક બીજું ઘર હોય ત્યાં ચાલતું હોય છે ને એ પણ રેન્ટેડ પ્રોપર્ટીઝ ઉપર હોય છે, જેમાં પ્રોપર્ટી ઓનર્સ બધા એમની સહેમત નથી આપતા કે 15 વર્ષનું ભાડા કરાર કરીએ. ને ભાડા કરાર 15 વર્ષનું કરવા જાય કોઈ પણ વ્યક્તિ તો એમાં એક્સપેન્સ બહુ વધી જાય છે એ લોકોનો. ને જે પ્રી સ્કૂલો કે બાલ મંદિરો છે એ બહુ ઓછા પાયાના એક્સપેન્સીસ ઉપર જે આજે મહિલા જે આત્મનિર્ભર થયા છે એમણે એક શરૂઆત કરી હોય છે કે કોઈએ લોન લીધી હોય છે કે પોતાના ઘરની એફડીઓ તોડીને એ બધું કાર્ય શરૂ કર્યું હોય છે, તો એ બધું જો આ નિયમોના લીધે બંધ થઈ જશે તો એ બધી મહિલા સંચાલકો છે કે જે એમના જોડે કામ કરતા મહિલા બહેનો છે કે આયા બહેનો છે એ બધાને બહુ મોટો ફેર પડી જાય અને 90% જેટલી બાલ મંદિરો કે પ્રી સ્કૂલો બંધ થઈ જાય જો એ સરકાર એમના નિયમોને ચેન્જ નહીં કરે. તો અમે આજે જિલ્લા શિક્ષણ અધિકારી વ્યાસ સાહેબને એનો અનુરોધ કરવા આવ્યા હતા. અમે એક રિક્વેસ્ટ લેટર આપવા આવ્યા હતા કે સર, અમારી વાત સરકારશ્રી સુધી પહોંચાડો.
Vadodara શહેરની કેટલી સ્કૂલો આપની સાથે જોડાય છે?
અમારી જોડે ઓલમોસ્ટ Vadodara શહેરની 500 જેટલી Vadodara માં પ્રી સ્કૂલો છે, જેમાંથી ઘણા બધા અમારી જોડે રજિસ્ટર્ડ જે અમારું Vadodara પ્રી સ્કૂલ એસોસિએશન છે એના જોડે જોડાયેલા છે.
આગામી રણનીતિ શું હશે, સરકાર માંગ નહીં સ્વીકારે તો?
અમે એક એજ્યુકેશનથી છે, અમે બધા ટીચરો છે, તો અમે શાંતિપ્રિયથી જ અમે આ સ્ટેપ આગળ લઈશું ને સરકારશ્રીને ફરીથી અનુરોધ પહોંચાડીશું ને શાંતિપ્રિય આંદોલન જ કરીશું.
શું નામ આપનું પૂરું?
મયુર ચાવડા.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.